Gujarati વાર્તા વેપારીની માનવતા. એક સમયની વાત છે, ગુજરાતના એક નાના ગામમાં રઘુ નામનો વાણિયો રહેતો હતો. વાણિયો એટલે વેપારી, પણ રઘુ એ સામાન્ય વેપારી ન હતો. તેને નાની ઉંમરે જ સમજ પડી ગઈ હતી કે વેપાર માત્ર નફો કમાવાનું સાધન નથી, પણ સમાજમાં વિશ્વાસ, ઈમાનદારી અને દાનનું મહત્ત્વ છે. રઘુનું જીવન ખૂબ જ સરળ હતું. તે રોજ સવારના ગાયને દૂધ આપીને, ઘરના કામકાજમાં પત્નીને મદદ કરીને દુકાન ખોલતો. તેની દુકાન બહુ મોટી ન હતી, પરંતુ ગામમાં લોકો તેને સાચો વેપારી તરીકે ઓળખતા. ગામમાં એક જૂની પરંપરા હતી કે વર્ષમાં એક વખત અન્નકૂટ મહોત્સવ રાખવામાં આવતો. આ દિવસે દરેક ઘરેથી થોડું અનાજ, ઘી, શાકભાજી, દાળ વગેરે એકઠું કરીને ગામના મંદિરમાં ભોજન બનાવાતું. ગરીબ અમીર બધાનો ત્યાં પ્રસાદ થતો. એક વર્ષે દુષ્કાળ પડ્યો. વરસાદ પડ્યો જ નહીં. ખેતરો સુકાઈ ગયા, કૂવાઓ સુકાઈ ગયા, પશુઓ ઘાસ વગર તરફડવા લાગ્યા. ગામના લોકો પાસે અનાજ ઓછું પડી ગયું. ત્યારે ગામના પાટીલોએ નક્કી કર્યું કે અન્નકૂટ મહોત્સવ આ વર્ષે ન રાખવો. પણ રઘુ વાણિયાને આ વિચાર ગમ્યો નહીં. તેણે પાટીલને કહ્યું, પાટીલ સાહેબ, આવા સમયે જ તો આપણે ભોજન કરાવવું જોઈએ. ગરીબને ઘરમાં રોટલી નથી, ત્યાં મંદિરમાં પ્રસાદ મળવો એ મોટી વાત છે. પાટીલ બોલ્યા, પણ વાણિયા, અનાજ ક્યાંથી આવશે? બધા પાસે ઓછું છે. રઘુ થોડું હસ્યો અને કહ્યું, જ્યાં ઈચ્છા હોય ત્યાં માર્ગ ખુલે. મારી દુકાનમાં જેટલું અનાજ છે હું દાનમાં આપી દઈશ. મહોત્સવ ચોક્કસ થવો જોઈએ. રઘુએ પોતાની દુકાનમાંથી ઘઉં, ચોખા, દાળ, ઘી બધું જ મંદિર સુધી પહોંચાડ્યું. ગામવાસીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. કોઈ કહે, રઘુ તો આખો ખાલી થઈ જશે. કોઈ કહે, વેપારી છે, એને નુકસાન નહીં થાય. પણ હકીકતમાં રઘુએ પોતાના ઘરમાંથી પણ અનાજ આપ્યું. પત્ની ચિંતામાં પડી ગઈ, અરે રઘુ, આવતીકાલે આપણે શું ખાશું? તું બધું આપી દે છે. રઘુએ પત્નીને શાંત કરી કહ્યું, ભગવાને આપેલું છે એ જ ફરી આપશે. ગરીબના આંસુ પોંછવા એ જ મોટું પુણ્ય છે. મહોત્સવ ખૂબ ભવ્ય રીતે ઉજવાયો. ગરીબ અમીર સૌએ એકસાથે પ્રસાદ લીધો. લોકો ખુશ થઈ ગયા. આ મહોત્સવના થોડા દિવસો પછી અચાનક આકાશમાં વાદળો ઘેરાયા અને ગામમાં વરસી પડ્યો મીઠો વરસાદ. ખેતરો હરિયાળા થઈ ગયા, પાક બમણો થયો. લોકો માનતા હતા કે આ બધું રઘુ વાણિયાના દાનનું પરિણામ છે. રઘુની દુકાનમાં પણ ધંધો વધી ગયો. શહેરમાંથી વેપારીઓ આવવા લાગ્યા. જે અનાજ તેણે દાનમાં આપ્યું હતું તેનાથી બમણું પાછું મળવા માંડ્યું. એક વખત રઘુ દૂરના શહેરમાં વેપાર માટે ગયો. રસ્તામાં લૂંટારોએ હુમલો કર્યો. બધા વેપારીઓ ભાગી ગયા, પણ રઘુ શાંતિથી ઊભો રહ્યો.
લૂંટારાઓએ પૂછ્યું, અરે વાણિયા, તું કેમ ડરતો નથી? અમારે તારો માલ લઈ જવો છે. રઘુ હસીને બોલ્યો, માલ તમારો, જીવન ભગવાનનો, હું ડરું કેમ? લૂંટારાઓને તેની વાતમાં સત્યતા લાગી. એકે કહ્યું, અમે ઘણા વેપારીઓ જોયા, પણ તારી જેમ કોઈ નથી. તું સાચો માણસ છે. લૂંટારાઓએ તેનો માલ પાછો આપ્યો અને કહ્યું, તું અમારા માટે પણ દાન કરજે. અમે પાપી છીએ, અમારું પણ કલ્યાણ કરજે. રઘુએ તેમને સમજાવ્યું, સારા રસ્તે ચલાવ્યા. ગામના લોકો કહેવા લાગ્યા કે રઘુ વાણિયો માત્ર વેપારી નથી, પણ સંત છે. રઘુની વાર્તા આખા પ્રદેશમાં પ્રસિદ્ધ થઈ ગઈ. લોકો એમાંથી શીખ્યા કે વેપારમાં ઈમાનદારી રાખવી જોઈએ, ગરીબોની મદદ કરવી જોઈએ, મુશ્કેલીમાં પણ હિંમત અને ભરોસો ન ગુમાવવો જોઈએ. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.